આજે સત્યાવીસમી એપ્રિલ બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સુખની સીમા રે ગઢપુરવાસી માણે, વેદિયા વાદ કરી કરી થાક્યા, અગમ અગાધ વખાણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. મુક્તાનંદ સ્વામી મહારાજને ભગવાન તરીકે જાણતા હતા. એ ભગવાન સહજાનંદ સ્વામીના મહિમાનો અહીંયા ઉલ્લેખ કરતા એમણે કહ્યું, આપણા સમાજમાં ઘણા વાદ વિવાદ કરવાવાળા તત્વો પણ હોય છે. વેદના નામ ન જાણતો હોય, પરંતુ સમાજની વચ્ચે એવી બડાઈ ફૂંકતા હોય છે કે જાણે કે એને ચારે ચાર વેદો કંઠસ્થ હોય. એવી ઉટાંગ પુટાંગ ભગવાનના સ્વરૂપ અને તાત્વિક સ્વરૂપની વાતો કરે. વેદિયા એટલે શાસ્ત્રોની વાતો કરવાવાળા, વેદોની વાતો કરવાવાળા, એમાંનું એ કંઈ ન જાણતા હોય એવા જાણ્યા કાકા. ભગવાન સાકાર છે, ભગવાન નિરાકાર છે, ભગવાન સગુણ છે, ભગવાન નિર્ગુણ છે, ભગવાન તેજસ સ્વરૂપ છે, ભગવાનને તો કંઈ આકાર છે જ નહીં, અને જો આકાર હોય તો દેખાવા જોઈએ, અને જો તેઓ મનુષ્ય જેવા થતા હોય તો એ આપણા જેવા થયા. આપણામાં અને ભગવાનમાં શું તફાવત? ઘણા ઘણા પ્રવચનો દ્વારા, કલમ દ્વારા, કંઠ દ્વારા, વાદ વિવાદ અને શાસ્ત્રાર્થ દ્વારા ભગવાનના તાત્વિક સ્વરૂપને નિરૂપતા હોય છે. પરંતુ અહીંયા કહેવામાં આવ્યું કે વેદિયા વાદ કરી કરી થાક્યા, અગમ અગાથ વખાણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે.
આપણી બુદ્ધિની કહેવું હોય તો કહી શકીએ. પ્રકૃતિ પુરુષ સુધીના જે કોઈ છે એમાંની એક પણ વ્યક્તિની એવી બુદ્ધિ નથી કે બુદ્ધિની ક્ષમતા, શક્તિને સામર્થ્ય નથી કે ભગવાનના અલૌકિક દિવ્ય અને અપરંપાર મહિમાનું શબ્દોમાં વર્ણન કરી શકે. અને એટલા માટે તો બ્રહ્માનંદ સ્વામીએ પોતાના પ્રભાતી પદમાં ગાયું છે, નિગમ નિરંતર નેતિ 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 કરી ગાવે, પ્રગટને પરમાણી રે. નિગમ નિરંતર નેતિ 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 કરી ગાવે, પ્રગટને પરમાણી રે. સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી રે. સ્વામિનારાયણનું સ્મરણ કરતા. નિગમ નિરંતર એટલે વેદો ચોવીસે કલાક એક ક્ષણના માટે અટક્યા સિવાય, રોકાયા સિવાય, આરામ કર્યા સિવાય ભગવાનના મહિમાનું વર્ણન કરે. અને વર્ણન કરતા કરતા છેલ્લે પછી એવો શબ્દ એમણે ઉચ્ચાર્યો કે ભગવાનના મહિમા માટે અમે કહીએ છીએ ભગવાનના મહિમાનો કોઈ અંત નથી, ન ઇતિ, એનો છેડો જ નથી. નિગમ નિરંતર નેતિ નેતિ કરી ગાવે, પ્રગટને પરમાણી રે. ભગવાન આકાશમાં છે, ગોલોકમાં છે, વૈકુંઠમાં છે, કૈલાસમાં છે, બ્રહ્મલોકમાં છે, સત્યલોકમાં છે. કેવી કેવી પ્રકારની વેદિયા લોકો વાતો કરતા હોય છે, શાસ્ત્રાર્થ કરતા હોય છે. ભગવાન સ્વામિનારાયણના સમયમાં વડોદરાની અંદર સયાજીરાવ ગાયકવાડના નેતૃત્વ નીચે ઘણા ઘણા સેંકડોની સંખ્યામાં પંડિતો, વિદ્વાનો ભેગા થયા અને ગુજરાતભરના અને ભારતભરના તમામ વિદ્વાનોને આમંત્રણ આપીને તેડાવ્યા. શાસ્ત્રાર્થનો મધ્યમવર્તી વિચાર એ હતો કે ભગવાન તો ત્રિયોગી છે, ભગવાન કળિયુગમાં પ્રગટ થાય જ નહીં.
અને આ આમંત્રણ ગઢપુરની અંદર મહારાજની પાસે પણ આવ્યું. સભામાં બેઠેલા મુક્તાનંદ સ્વામીને મહારાજે આજ્ઞા કરી, સ્વામી, વડોદરામાં ભવ્ય શાસ્ત્રાર્થ થવાનો છે અને ઘણાના દિલના દિમાગના ખૂણામાં એવી પ્રકારનું ભૂસું ભરાયું છે. એ શાસ્ત્રાર્થનો મધ્યમવર્તી વિચાર અને એક પક્ષ એવો છે કે ભગવાન ત્રિયુગી, ભગવાન સીતા સતયુગમાં પ્રગટ થાય, ત્રેતાયુગમાં પ્રગટ થાય, દ્વાપરમાં પ્રગટ થાય, પણ ભગવાન કળિયુગમાં પ્રગટ ન થાય. આના માટે તમારે શાસ્ત્રાર્થ કરવા જવાનું છે. મુક્તાનંદ સ્વામી હાથ જોડી ઊભા થઈ પ્રણામ કરીને કહ્યું, મહારાજ, આપણા પાંચસો પરમહંસોની અંદર નિત્યાનંદ સ્વામી જેવા મહાન વિદ્વાનો છે અને હું તો સામાન્ય કક્ષાનો, અને ત્યાં તો બધા ધુરંધર વિદ્વાનો વડોદરામાં આવવાના, અને આપણે જો સભા નહીં જીતીએ, શાસ્ત્રાર્થમાં પરાસ્ત થઈશું, પરાજિત થઈશું, તો અમારું તો સમજ્યા, કારણ કે લોકો એમ માનશે કે મુક્તાનંદ સ્વામી કોઈ એવો મોટો વિદ્વાન નથી, પરંતુ મહારાજ તમારું ખોટું દેખાય એ અમારાથી સહન ન થાય, એટલા માટે કૃપા કરીને બીજા કોઈ મહાન વિદ્વાનને આ શાસ્ત્રાર્થની અંદર ભાગ લેવા માટે મોકલો. મહારાજે કહ્યું, મુક્તાનંદ સ્વામી, અમારી આજ્ઞા, અમારી મરજી, અમારા રસ રુચિ અને અભિપ્રાય એવા છે કે તમારે જ શાસ્ત્રાર્થ કરવા જવાનું છે. અમારા આશીર્વાદ તમારી ભેગા છે, જાઓ, તમારો વિજય થશે, ડંકો વાગશે. અને મહારાજની આજ્ઞાથી મુક્તાનંદ સ્વામી વડોદરાની અંદર શાસ્ત્રાર્થ કરવા માટે ગયા. શાસ્ત્રાર્થની અંદર પ્રતિપક્ષીનો પ્રશ્ન એ હતો કે ભગવાન સતયુગમાં, ત્રેતાયુગમાં, દ્વાપરયુગમાં મનુષ્યાકૃતિ ધારણ કરીને પધારે, પરંતુ કળયુગમાં ન પધારે. અને તે વખતે મહારાજની મૂર્તિને અંતરમાં ધારીને મુક્તાનંદ સ્વામીએ જવાબ આપતા કહ્યું કે સભામાં બેઠેલા તમામ મૂર્ધન્ય વિદ્વાનોએ ભગવદ્ ગીતાનો પાઠ તો કર્યો જ હશે, મહાભારત અને બીજા ગ્રંથોનો અભ્યાસ પણ કર્યો હશે. શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
ભગવાને કહ્યું ગીતામાં કે જ્યારે જ્યારે આપણા ભારતમાં અને દુનિયામાં અધર્મની વૃદ્ધિ થાય તો અધર્મનો નાશ કરવા માટે, ધર્મનું સ્થાપન કરવા માટે, દુષ્ટોનો સંહાર કરવા માટે, સાધુ સંતોની રક્ષા કરવા માટે સંભવામી યુગે યુગે, દરેક યુગની અંદર હું પ્રગટ થાઉં છું. એમાં ભગવાને એમ નથી કહ્યું કે ત્રણ યુગમાં જ હું પ્રગટ થાઉં. અને સભા જીતાઈ ગઈ. કહેવાનું તાત્પર્ય, દુનિયામાં આવા વેદિયા માણસો હોય છે. આજની તારીખે પણ એવા મોટા હોદ્દા ઉપર બેઠેલા લોકો, હજારો હજારો લોકોના ગુરુપદે બિરાજમાન થયેલા લોકો, જેને માનતા હોય, પૂજતા હોય એવા લોકો પણ વક્તા હોય, જ્ઞાની હોય, વિદ્વાન હોય તો પણ જાહેરની અંદર એવી વાતો કરે કે તમારા ગુરુ મહંત સ્વામી મહારાજ હરતું ફરતું ભગવાન સહજાનંદ સ્વામીનું પરમાત્માનું સ્વરૂપ હોય તો કોવિડ ટાઈમની અંદર કેમ પેટીમાં સંતાઈને બેઠા? આવા પ્રકારના સંશય, તર્ક વિતર્ક અને મનુષ્યભાવ લાવવાવાળા દુનિયામાં ઘણા છે. શ્રી કૃષ્ણ ભગવાન પોતે રણના મેદાનમાંથી સત્તર વખત ભાગ્યા હતા જરાસંધથી ડરીને. તો શું ભગવાન નહીં? ભગવાનની કોઈ પણ નાની મોટી માનુષી ક્રિયા હોય, દૈવી ક્રિયા હોય, એની અંદર આધ્યાત્મિકતા હોય છે, રહસ્ય અને મર્મ હોય છે, લોકોના કલ્યાણ કરવાની ભાવના હોય છે. આપણી બુદ્ધિ પહોંચતી નથી. એટલા માટે વેદો ઉપનિષદો કહે છે, ન તત્ર ચક્ષુર્ગચ્છતિ, ન મનો ગચ્છતિ, ન વાક ગચ્છતિ, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. આપણું મન જ્યાં ભગવાન સુધી પહોંચી શકતું નથી, વાણીથી એના ગુણગાન ગાઈ શકાતા નથી. મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, અંતઃકરણ માયિક છે, જ્યારે પરમાત્મા અમાયિક તત્વ છે. એટલા માટે શાસ્ત્રોની અંદર ભગવાનની નિરાકાર કયા, નિર્ગુણ કયા, દિવ્ય કયા, અલૌકિક કયા, મુક્તાનંદ સ્વામી આનંદ વિભોર થઈને ગાઈ ઉઠે છે. વેદિયા વાદ કરી કરી થાક્યા, વેદિયા વાદ કરી કરી થાક્યા, એ આગમય ગાથ વખાણે સુખની સીમા રે, ગઢપુરવાસી માણે. એ સહજાનંદ સ્વામીનો હું સેવક છું. એ સહજાનંદ સ્વામી મારા ઈષ્ટદેવ ઉપાસ્યદેવ છે. આના અનુસંધાનમાં હું વિશેષ ચિંતન આવતીકાલે બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.